હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચોપન રૂપિયા. પછી વાત કરીશું સૈણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છવ્વીસ રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને નેવું રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ આઠસો ને એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને તેર રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો ત્રેપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સાઠ રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને સુડતાલીસ. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ઓગણચાલીસ. જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છન્નું રૂપિયા.
ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકતાલીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકવીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એકાવન રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને એકાણું. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છપ્પન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એક રૂપિયો. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ને સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઢાર રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ આઠસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છ્યાસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકત્રીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સત્યોતેર. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકતાલીસ. રજકાના બીજ તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને નવસો રૂપિયા.
મેથી તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચોસઠ રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર છસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને બાર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને ચોસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચુમ્માલીસ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સત્યોતેર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પંચોતેર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને અડતાલીસ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો સત્તર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોપન રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છન્નું. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઠ્યોતેર. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને એકોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને jasdan market yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.